આજે તારીખ તેર એક બે હજાર છવ્વીસને મંગળવારના રોજ વિસનગર નગરપાલિકાના સભાખંડમાં સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં વિસનગર શહેરના વિકાસના કાર્યો માટેની ઉગ્ર ચર્ચા ચાલી હતી. જેમાં વિરોધ પક્ષના નેતા શામળભાઈ દેસાઈએ શહેરના Gaurav Path Road પર ચાલતા વિકાસના કાર્યો ગોકળગાયની ગતિએ ચાલી રહ્યા છે, કાંસા એને વિસ્તારમાં જીયુડીસીના કામો અને વરસાદી પાણીના નિકાલ માટેની ગટર લાઇનના કામો જે રીતે ચાલી રહ્યા છે, જેના કારણે સમગ્ર શહેરના લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે, તેવી ઉગ્ર ચર્ચા ચાલી હતી.
આપ સાહેબને અને સીઓ સાહેબને હું એ કહેવા માંગુ છું કે આ શહેરના પ્રાણ પ્રશ્નો જેવા કે આપણા શહેરનો ગૌરવપથ રોડ હોય તો ઘણા સમયથી એનું કામ સર ખૂબ ગોકળ ગતિએ ચાલે છે અને સમગ્ર શહેરની પ્રજા, સમગ્ર શહેરના વેપારીઓ અને આપણે બધા પણ ત્યાં થઈને જઈએ છીએ, એટલે બધા આપણે ત્રાહિમામ છીએ. તો મારી સર આપ સાહેબ બંને પ્રમુખ સાહેબ અને સીઓ સાહેબને બંનેને વિનંતી છે કે આપ કોન્ટ્રાક્ટરને ઝડપીમાં ઝડપી એને સૂચના આપી અથવા તો જે નોટિસ આપવું પડે એ જે આપી અને આ ગંભીર સમસ્યામાંથી આપણે શહેરને મુક્ત કરીએ. એવું જ મારું બીજું સૂચન એવું છે કે તાજેતરમાં જે આપણામાં કોસા એનેનો વિસ્તાર જે આપણા વિસનગર શહેર નગરપાલિકા વિસ્તારમાં આવ્યો, એ નગરપાલિકા વિસ્તારમાં સર જે જીયુડીસીનું ગટરનું કામકાજ ખૂબ ધીમી ગતિએ ચાલે છે અને એના ખાડા એક એક મહિના સુધી ખોદી અને સદર જગ્યા પર ખાડા ખોદેલા રાખવામાં આવે છે. તો એ તરફ પણ સર હું આપને ધ્યાન દોરવા માંગુ છું. તાજેતરમાં એક વયસ્ક બેન જે આપણો ખાડો ખોદેલો હતો એ ખાડાની અંદર પડી ગયા અને મહા મુસીબતે એ બેનને કાઢવામાં આવ્યા. તે ક્યાંક ને ક્યાંક આપણે આપણે સૌએ થોડુંક શર્મિંદા થવું પડે.
છે અને એકસો ત્રાણું પેન્ડિંગ નાખીએ છીએ. બાકીના એકસો પિસ્તાલીસ જે ઠરાવ છે એના ઉપર અત્યારે બસો અઠ્ઠાવન થયેલું છે, એટલે હાલ પૂરતી આપણે એને બહાલી આપી શકતા નથી. જ્યારે નિર્ણય આવશે ત્યારે એને બહાલી આપીશું.
એકસો સડસઠમાં થતું હોય તો કઈ કરો ને, એ મારી જગ્યા
મારું એ કહેવું છે દંડકશ્રી કે બહાલી, દંડકશ્રી, તમારે બહાલી ના લેવાની તો લેટરો પાછા આપી દો. ખોટું કોમ પસ્તી ભેગી કરો છો? જે તે કોર્પોરેટરોને લેટર આવેલા છે એ પાછા આપી દો તમે.
ગોપાલભાઈ, વિષયને આ બધા કોર્પોરેટરોના લેટરો જે તે આવેલા છે, સમજો, બહુ હાલ ઓન the board કોઈ ઘર્ષણનો વિષય લાવવાની જરૂરિયાત નહીં લાગતી.
ભાઈ, અમે કુસ્તી કરવા નથી આવ્યા, અમે સાચી વાત કહેવા આવ્યા છીએ.
મારો કહેવાનો મતલબ એ વિષયને જેમ જે પ્રમાણે આગળ ચાલે
લેટર તો પછી નગરપાલિકાને સ્વીકાર કરવા જ પડે.
બતાવી દો ને પણ ભેગા ભેગી જે થતું હોય.
તો તો બહાલી લેવાની નથી તો કાગળ સ્વીકારવાની ક્યાં જગ્યા રહી? બે નીતિ કેમ રાખો છો?
કોના કોના લેટરો આયા એ તો જાહેર કરો. કોના કોના લેટરો આયા?
બે નીતિઓ કા રાખો તમે? જે સ્પષ્ટ રાખો.
ભાઈ, મારો વિરોધ છે, તારા બેનનો વિરોધ છે, ભારતી બેનનો.
હું એમ નહીં કહેતો બેન, પણ જનરલ જનરલ નોમ કોનો કોનો છે?
આપણે કોર્ટ કચેરીમાં પડવા માંગતા નહીં. ભાઈ, બીક નહીં લાગતી એવી તમારી કે જાહેર કરો, જાહેર કરો. અમને બીક લાગે, અમે બૈરા માણસ છો જીએ કો.
એકવીસ મંજૂર, બાવીસ મંજૂર.
અમે ચો દોડ દોડ કરીએ?
ત્રેવીસ એજન્સીને પોતાના ખર્ચે અને તેમના જોખમે કરવાની છૂટ આપવામાં આવે છે. ચોવીસ મંજૂર, પચીસ મંજૂર, છવ્વીસ મંજૂર, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ મંજૂર.
છેલ્લો બોલી જો નંબર મંજૂર.
ત્રીસ મંજૂર, એકત્રીસ મંજૂર, બત્રીસ મંજૂર, તેત્રીસ મંજૂર.
પાંચ વર્ષ આજ ચલાવી શકે આપણે કયો કોર્પોરેટરોને શીખવા દીધું છે આપણે.
મંજૂર, ઓગણચાલીસ
ખુલ્લી ચર્ચા જ આપણે ક્યાં કરી પાંચ વર્ષના બોર્ડોમાં?
હમ પાંચ વર્ષ પતી ગયો ને.
ચાલીસ મંજૂર.
કોઈએ ઓળખ્યા જ નહીં કોર્પોરેટરો કોણ છે.
ચલો ભાઈ, મારે મારા મંજૂરીમાં છે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.